કાલ બેહતું વરસ થાય હે ને મારે છોકરાની વતી હે અને બે ભાઈઓ મારા વિરુદ્ધમાં હેડે. હવે મારે કરવું શું? કંઈક થાય તો સારું હે, લક મારે કાલ વતી ચડી પૂરી કરવી.
ચમ ભીખાજી બેઠા હો?
આવો આવો ગોવાજી, આવો, બેહો બેહો.
ચમ નિરાશ થઈને બેઠા હો?
અમારે છોકરાની વધી છે કાલ અને મારા ગટુજી ના મંગાજી બે વિરુદ્ધમાં હેડે છે.
એવું હોય એમ? એવું હોય એમ?
હા.
તો કાલ છોકરાની વધી એમ ને તમારે?
હા.
બરોબર. કોણ કોણ બે દોઢા એને?
હા, મંગાજી ને ગટુજી અમારે.
એવું હોય એમ?
હા.
ડખો થયેલો એમ બેને?
બે મારા વિરોધમાં હેડે હવે.
બરોબર. તે હાલો, નહીં તો અમે કઈ રાગ તો કરાવી દેવું. તમે તો તમે બધી તૈયારી કરો.
હું એ જ ટેન્શનમાં હતો કે આ રાગ થાય તો મારે કંઈક સારું થાય.
એટલે તમ તારે ટેન્શન ના લેવો, એ તો અમે બધું પતાવી દેવું તમ તારે.
એવું?
હા, તો તમે કાલ આજ બધી તૈયારી કરો, તમ તારે કાલ વધી વગાડી દેજો.
સારું.
ટેન્શન ના લેવો તમ તારે. તો અમે અને તમે મામા કરો, તમ તારે ટેન્શન ના લેવો.
પણ એ નહીં માને, મને એ ખબર હે.
એ તો અમે બે ભાઈને મનાવશું. તો હું મારા બીજા ભાઈ લગતે જઉં, હું મારા ભાઈને વાત કરું એટલે અમે બે ભાઈ જાઉં.
સારું તો હું સારું તો કંઈક કરો લગ માં કાલ વર્ધી હે છોકરાને, હવે કરવું છું.
તો તારે ટેન્શન ના લેવો.
સારું.
બરોબર?
હા.
લો તાર હું જઉં તાણે, મારા ભાઈ લગતે જઉં.
હા, તો હું તૈયારી કરાવું કહું.
આ બધી તૈયારી કરો તમ તાર તમે.
એ સારું.
બરોબર?
એ એ હા.
હા, લડો તાર, હું જઉં. ટેન્શન ના લેતા તમ તાર.
એ સારું.
હા, હું જઉં તાણે.
ભલે.
ઝાટકા મશીન મેલવા જાવ અને બાઈક હવે આ તો વાખા પાડે. ચાલુ થાય સારી વાત છે. કઈ કર્યું આ છોકરા એક તો આખો દાડો લઈ લઈને ફરે ને આ સતમારો થાય મારે. શું કર્યું છે કે ચાલુ થતું નહીં. ઝાટકા મશીન મેલવા જવાનું એક તો લાગે બીક નહીં, હેડી ગયો જાય. ચાલુ તો થઈ ગયું પણ હવે હેડે સારી વાત છે. જોઈ કરે ને ડખો પાછો.
શું કરો રઘુજી?
એટલે આ ઝાટકા મશીન મેલવા જાવ પણ બાઈક ચાલુ થતું નહીં.
એવું હોય એમ?
હોવે.
ચમ તે અત્યારે?
તો અત્યારે જ ને ઝાટકા મશીન તો દાડે કોણ મેલે?
હા, એ વાત સાચી. પાહુ કાલ બે હતું વરસ, એ વાત સાચી છે.
હોવે.
અને હું શું કહું, એક કોળી ચડાવો પેલા.
હા બોલો.
પોઈ ઉતરો, કોળી ચડાવી
તો કોળી તો સળેલી જતી તારે.
આવો. હું શું કહું તમને, આપણા પેલા ભીખાજી નહીં, એમને કાલ છોકરાની વધી છે અને એમના બે ભાઈઓ હે ને, ગટુજી ને મંગાજી, એ બે ને રાગ હે નહીં.
હા હા, તે હા, તે શું કરવાનું?
હવે એ એમને છોકરાની વધી હે તો રાગ કરાવવાનો હે આપણે બે.
હા, તે રાગ કરાવવાનો. આપણે તો એમાં રાજી જ હોય, એમને રાગ થાય એમાં આપણે રાજી જ છીએ. હેડો.
હા, એટલે જ ને એ નેહાકો નાખીને બેઠા હે, બરોબર. મને બધી વાત કરી એમને કે હું બધું ઓરીને લાવ્યો હું ને મારે કે આવું ટેન્શન હે.
હા તે હા બરાબર.
હા, એટલે આપણે હેડો એમનો રાગ કરાવતા આવીએ.
તો હેડો એમના ભાઈને પેલા હા કરતા આવી ને.
આપણે ઓલા ગુવાજી બાકી રહ્યા ને તો એમને લેતા જઈએ વાહું.
હોવે. હા હેડો હેડો.
હા, હેડો ગુવાજી લેતા જઈએ, હેડો તાણ હેડો.
ઊંઘ આવતી નહીં ને પંખો બગડ્યો હે, આજ તો કરવું શું મારે? ના શું થાય આ પંખો રોજ ત્રણ દાડે ને ત્રણ દાડે બગડી જાય, મારે તો શું કરવું? અને આ છોકરા ઘરે આવતા નહીં કે ખાલી કે પૈસા પૈસા આલો, ટેટા લાવા ટેટા લાવા. તો ઊંઘ આવતી નહીં, મારે કરવું શું? લાય ને કંઈક તો કરું, કામ બામ કરું તો જ મેળ આવશે મારે, કંઈક બીજું એના સિવાય કોઈ ઉધાર નહીં હવે. એ બધું પથારી ફરી ગઈ હું તો. અને સામે બેસતા વાર ફોન તો ઘણા બધા આવી ગયા હે. હા વાસ્કો, બોલ બોલ બોલ. પૈસા સિવાયની વાત કરો બરોબર, મારી જોડે અત્યારે એક રૂપિયો નહીં. મારે ટેટા લેવા જવાનું તો પૈસા નહીં, છોકરા રાડું ઘાલી રહ્યા અને પંખો બગડ્યો હોય ત્રણ દાડે હીન, અને રોજ ટેટો લાવું, કાં તો ટેટો બગડી જાય કાં તો એનો વાયર ઉડી જાય. કરવું શું મારે તો હવે? એક કામ કરના, તમે બધા અહીંયા આવો, મારે થોડું કાંઈ કામ ચાલુ છે સણવાનું, તો તમે આવો. હવે હવે આવો ને તો બધું ચા પાણી થોડા પૈસા પૈસા તો 2 રૂપિયા જેવું પડ્યું લઈ જાજો ને હેડો ને, તમારે જેવું શું થાય ત્યાં હવે કહો. સારું સારું હેડો. આ બાસકુને લેતા હો અને પેલા શંકાને બંધાને લેતા હો. હો હો હવે હું નર્વસ બેઠો ને આવો ને થોડું કોમ હે પણ આવો. હા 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 હા, મારે છેલ્લા દાડાને કામ પડ્યું છે ને આ પડતર દાડો આવ્યો ને તો મારે કામ ને અટતું નહીં, મારે કરવું શું? અને આ છોકરા રે ને આખો દાડો આ બધું વિચાર્યું હમી રાખતા નહીં ને મારે તો બધા રેતના હજુ ફેરા લાવ્યો નહીં ને બાસ્કુને કહી દીધું 2 રૂપિયા તું લઈ જાજે, તો બસ છોકરાને મારે શું આલું એ ખબર પડતી નહીં.
એટલે ભેમાજી,
એટલે ભેમાજી શું કરો લે?
એટલે એ મારે આ બધું જુઓ ને કામ ને અટતું નહીં, કોઈ હે નહીં,
એટલે પણ અડધી અડધી રાતે તો ના હોય એમ કહું, હુઈ જો હુઈ.
બસ શું કરવું, આગ આવતી નહીં ને ટેટો રોજ ભરી જાય હે, શું કરું? મારે પવન આવતો નહીં, ઘરમાં ડોશી હે નહીં, આ મારે શું કરવું?
એટલે ચમ ટેટો બળી જાય છે ને? ટેટો
શીનો ટેટો અન
પંખાનો
પંખાનો ટેટો એમ ને?
પંખાનો ટેટો હું
શોખ તો પાડો તમે.
તો એનો જ ને પંખાનો જ ત્રણ દાડે ટેટો નવું લાવું હું નવો, તો ઠેકાણું પડતું નહીં.
એ હોય.
ને બાસ્કુનો ફોન આવ્યો તો પૈસાનું કરજો, હવે કાલ બેસતું વરસ હે અને પૈસા હે નહીં, કહી તો દીધું 2 રૂપિયા તમે લઈ જાજો.
હા, એ તો કાયમી પૈસાની રાડું કાલતા હોય, કાયમી પૈસાની રાડું
પપ્પા એટલે હા
અને મને ખબર નહીં કે છોકરા બે હાલ હાલ છોકરા આવી ગયા કે મારે ટેટા લાવવાના હે, મારે શું કરવું હવે?
કાલે. હા,
2 રૂપિયા અહીંયા આલું કે છોકરાને લેવડાવું? તો કરું શું?
એટલે હજી તમે છોકરાને ટેટાય નહીં લેવડે?
કશું નહીં, આ કામનો પાર જ આવતો નહીં ને પંખો મને રાત દાડો હોંકવા દેતો નહીં હખે.
એટલે પણ આજ પડતર દાડો હે, આજ પડતર દાડો તો છોકરાને ટેટા
ટેટા લેવરાવો ટેટા.
પડતર
લેવડાયા હોય તો રાતે દુકાન કોકની ખુલ્લી હશે.
હોવે
ઓલા મન્યાની આપણે નહીં, ઓલો ચાપે વાળો મન્યો, એની દુકાન ખુલ્લી જ હોય હે.
ઓવે ઓવે હજુ અત્યારે ચાલુ જ હશે,
ટેટા લઈ આવો હો બહેના.
અત્યારે મન્યાની દુકાન ચાલુ જ હશે.
પણ વાગ્યા તો ઘણા વાગી ગયા, ટાઈમ તો ઘણો થઈ ગયો હોય, તો હવે શું થાય કયો હળો.
હે, એવું હે?
તો પણ તમને ખબર પડતી નહીં, વેલા લઈ આવે ટેટા એમ કહું.
તો હવે હું શું કહું, અમે ટેટા ઘણા લાયા બરોબર, એટલે કાલ બેસતું વરાયા ને એટલે તમે તો લઈ જાજો છોકરા હતું થોડાક.
હા હા
પણ હું શું કહું, આપણે પેલા ભીખાજી નહીં,
બરોબર.
હોવે હોવે, ઓળખ્યા ઓળખ્યા ભીખાજી.
ઓળખ્યા ભીખાજીને?
ભીખાજી, હોવે ઓળખ્યા.
હા, એમને કાલ છોકરાની વધી હે, બે હતું વરસ હે ને કાલ, એટલે કાલ વધી હે એમને.
હોવે. પણ ભીખાજી મને કઈ કહેવા આયા નહીં, એમને એમ જતું રહેવાય આપણે.
નહીં કહેવાય કઈ એવું હે એમ? તો હું શું કહું, હા એ બે ભાઈ ને રાગ નહીં, ઓલા મંગાજી ને પેલા ગટુજી ને બે ને
હા. ઓહો, એ તો ત્રણે હગા ભાઈ હે.
ત્રણે હગા ભાઈ હે, પાછા બોલે હે ગટુજી ને મંગાજી બે એક નહીં, એ બે દોઢ મેં જ હેડે હે.
બે દોઢ મેં અડે બે વાર આઈને પા બે વાર આઈને
એવું એમ?
તાણે
કજ્યો સારું હાથ. તમને ખબર જ નહીં?
અરે મારે તો આ કામનો પાર જ નહીં. શું હું તો તે બહાર જ નહીં આવતો ને તમે આ જોયું ને, આ પડતર દાડો હે ને તો મારે હજુ આર્યું હેડ્યું જાય હે, છોકરા આવતા નહીં. હવે એકલો કેટલું કરું?
અત્યારે એ તો નેહાકો નાખીને બેઠા હતા કે મારે વધી રાત
અત્યારે એ એવો નેહાકો નાખીને બેઠા. હું જ્યો ને તે આમ રોજ આવા થઈ ગયા હતા.
હા
તો મેં એમને કીધું કે તને ટેન્શન ના લેવો, અમે ત્રણે જઈને રાગ કરાવી નાખશું.
હારો, હું શું કહું છું, હોવે હોવે, હવે હું શું કહું, મને તે કહેવા આયા નહીં, પણ હવે કાલ વર્ધીનું હે તો હવે હેડો હું આવી ગયું, બીજું તમારી વાહ બીજું શું થાય?
હા બોલો. હા ના ના, એમને રાગ તો બે ત્રણે ભાઈ રાગ તો કરાવવો પડશે ને આપણે.
હેડો, કામ તો બધું આખી જિંદગી કામ તો પડ્યું જ રહે, રાગ તો કરાવવો પડશે.
રાત તો કરાવવો પડે.
હે
પણ એ બે ભાઈ એક હે શેર ને એક સવા શેર હે, જો માને તો સારી વાત છે.
તો માની જાહે, માની જાહે, ચમ નહીં માને?
માનશે માનશે, તમ નહીં માને, માને જ નહીં.
બે એવા છે ને કે
ના ના, એ તો આપણે મનાવશું ને ત્રણે થઈને.
હેડો જઈએ બધાએ, હેડો
હા હેણો તાણે જઈએ,
હેળો
હેડો હેડો, માના પડશે ને કાલ આવો
મનાવવા તો પડશે જ ને. હે કારણ કે
મનાવા તો પડે જ નહીં ને
તહેવાર હે ને
જો
ભાઈ,
ચાલતું હોય છે.
નહીં મનાઈએ તો કાલ ઓલા ભીખાજી, કાલ ભીખાજીને વધી વગર વગર રહી જાય
તો ઓલાને બચારાને વધી વગાડ્યા વગર નહીં રહી જાય.
હા, એ વાત સાચી.
અને કશું લાયા નહીં, એટલે લાઈન બધું મેલ દીધું બરોબર, અને એમની આબરૂ જાય.
હમ હમ બરાબર, વાત સાચી.
પાંચ માણસ આવે ને તો આબરૂ લઈ જાય.
તો હું જઉં છું અહીંયા, તમ તાર હું આવું છું, બરોબર, બધું થઈ જાય.
હા હા,
હેડો, એ તો બધું મારી પર છોડી મારો અને મારો પાકો ભાઈબંધ છે એમ એક.
જો આ પાછા ખેતર જતા હતા બરોબર. અત્યારે એ અમે એમને પાછા વાળી એમ કહું, જો આમનું સારું થતું હોય ને તો
હું એ ઝાટકો મેળવા જતો તો ના લઈને આયા
હા હા,
આપણે નહીં જવું.
તો મૂકો આમનું સારું થતું તો મરી ગયો ઝાટકો, આજનો દાડો જવા દો તાર ચાલશે.
હા ખેતર નહીં જવું આપણે.
પણ આવું હોય તો કહેવા તો આવવું પડે ને.
એટલે આ ફરી આમને હું લેવા આવ્યો બરોબર,
કેવા તો આવવું પડે.
હમ.
આમને હું લેવા આવ્યો, હું આમને મેં વાત કરી ત્યાં મને આમને વાત કરી કે હવે અમે ભેમાજી નહીં લેતા જઈએ, એટલે અમે તમારા ઘરે આવ્યા પાછા લેવા તમને.
એમ નહીં, પણ કાલ આપણે આ બધું રાખ્યું હોય તો આપણે ઘરે ઘરે કહેવા તો જવું પડે ને, એ વાત છે.
પણ આ મને ચા ખબર હતી,
હવે તમે કીધું હવે બરોબર, અને કદાચ તને રાગ થઈ ગયો તો તમને તો હમણાં વાત કરી કે મારી જોડે પૈસા નહીં,
તો હવારે કેવા જાહે ને હવારે
એ તો બધું થઈ પડશે, એનું ટેન્શન તમ ના લેવો તમે.
બધું થઈ પડશે. તો લઈ જાજો મારા ઘરે 2-5 હજાર રૂપિયા હું ને હું પાક.
હે એ તો આ કેતો હે આખા રઘુજી.
હવ
તો વાંધો નહીં. હેડો, તો એમનો થઈ જાય, હેડો, એમનું સંબંધ થઈ જાય તો હું કરી દઈશ, તમારે બોલવાની જરૂરત જ નહીં.
હે એવું ને,
ના પૈસાની જરૂર પડે
હા
જો આપણે એમનું સારું થઈ જાય ને, આ જો બે હતું વર્ષ હે બરોબર, જો એમનું સુધરી જાય ને આપણું સુધરી જાય, એમને રાત.
અને એમને આ જોવાના ઘર ભાગી નવા બનાવે શું
હા એટલે એ નવા ઘરે જ જવું પડશે ને, સમાધાન થઈ જાય.
એ બધું સમાધાન થઈ જાય, બહુ ચિંતા કરવાની હોય, બધું થઈ જાય.
એટલે તાર હું વિચાર કરું કે આ નવા ઘર બનાવે, હું ચેતો અરે ના ગલ્લો ખુલ્લો હેડો લઈ લો, ટેટા લઈ લો, ટેટા લઈ લો, છોકરાઓ લે.
એટલે આ ગલ્લો ખુલ્લો હેડો, આ છોકરા રાડું ઘાલતા હતા ને. હા આ જો ને દિવાળી હે તારી ગાય બાયું આવે હે, શું કરશું તારે હેડો.
આ જુઓ મારો ગયા ગાળ્યો પડતર દાડો હોય એટલે એવું તો
આ ટેટા લઈ લો,
હા હા હા
રહેવાનું જાણે.
લો પૈસા હાલો.
હા પણ રો તો ખરા, પેલા બિલ તો બનાવો કેટલાનું બને હે.
ટેટા કેટલા આવો રઘુજી, શું લેવાનું હોય?
એટલે ભાઈ આ ટેટા હે.
લેવાના હલ્યા.
છોકરાના ટેટા આવી ગયો ને.
આ ટેટા આજે વધ્યા હવે આટલા.
આટલા જ છે.
આટલા જ વધ્યા બધા પતી ગયા લે.
બહુ થઈ ગયા છોકરા.
ઓ હે,
ના ના, છોકરા ચાલે.
એટલે આ તો બહુ થઈ
થઈ રહ્યા ને આટલા?
હો, ચાલે ચાલે.
ગયા.
આટલા ટેટા.
આ લાવ.
અરે ફોડશે એને.
આ 100 રૂપિયા વાળું છે.
હે,
કેટલા થયા પૈસા?
આ 100 વાળું આવ્યું.
કેટલા થયા?
પૈસા કેટલા થયા કોને?
300 તારી થયા.
300 તારી તમારે લગતે કેટલા પડ્યા?
આ ચબલામાં ભરી આલો.
બહુ ભાવ હે,
આરો ભરી આપો.
કેટલા પૈસા કેટલા પડ્યા?
બહુ ભાવ હે.
એટલે
એટલે એ હે 350 હે.
સારું છે, જડતું નહીં.
લો લો 20 પહા લો.
પાછો લાવો.
ચબલા ભરી આલો ટેટા.
એમાંથી થઈ રહ્યા ને હવે આટલા?
હવે આટલા તો થઈ રહ્યા. હવે કાલનો દાડો ફોડવાનો શું છે તમારો તાણ?
હે, આ તો સારું કર્યું આપડે વળી એમના.
આ તો શું છોકરા રે તોડીને આવે બસ.
અને
એમની આ તો સારું ગટુજી ના મંગાજી ના ઘરે જતા હતા, વળી સારું કર્યું ગલ્લો ખુલ્લો હતો.
ના, મને કો
અત્યારે ના દેખાતા ને કે હવારે નહીં
હે,
ના ના, હંતાર દો, હંતાર દો.
પડે ટેટા.
હવે અત્યારે મિલ દો, હવે અત્યારે ખીચા મિલ દો, બસ ખીચા મિલ દો.
લો મેલો ખીચા મેલો. પૈસા પહા લો 20 રૂપિયા.
પૈસા ચાલો બે આ લઈ લો.
ના 20
હેડો હેડો, લે
આટલા તો
એ ખાઓ
તમારે
બહુ છે.
તાણાદાર બાણાદાર.
ના ના, બસ હમણાં ઘરે જઈને વાત કરો.
હા તો
હવે તમારે તો કામ થઈ ગયું. એક તો એક નવું ઘર બનાવ્યું છે ને વાડામાં જો ને ગાળા બાળે તો જાય હોય જાશું નહીં.
તો પણ ઘર ન બનાવ્યો તો સીડી નવી ના બનાવે હાલે વાત કરો.
પણ એવું નહીં, ઈ વળી આપણી લગતે રહેતા ઈ રહેતા હતા, ઈ વળી પાછા વાડામાં જતા રહ્યા રહેવા. બોલો,
આ ખાવા છે આમ છે આમ વાળા પહોંચ્યા.
ઘરે તો બધું સારું જોઈએ ને આપણે શું અહીંયા શેરીઓ તો બધા હરખી જોઈએ. અત્યારે તો જમાનો એવો.
પછી ઈ વળી શેઠ ત્યાં નાહી ગયા. બોલો,
એ વાત તે પા નકરો આમ તો જો ખાડા ખબૂચે નકરું પડે એવું હોય આ ના રે આયા
અને હજુ ઈ પાછા બે ભાઈ ઘરે હોય તો સારું હોય, નકર આપણે તો બેહવું પડશે.
તો બોલાવશું બોલાવશું, ફોન કરીને બોલાવી લેવું ને.
હે,
બે રાતે ને આવી જાય ખાઈને હાથ જ આવતા નહીં.
અત્યારે તો ઓનલાઈન બધું થઈ ગયું એટલે ગમે ત્યાં બોલાવી લેવું.
હા, પાછા એમ નહીં, શેતરના નાહી ગયા હોય બે ભાઈ પાછા.
અરે શેતર જાહું
એ તો ના આવી ગયા પેલું બાઈક આપણું પડ્યું હે ને લઈ આવ.
તો પછી તાણ. હા હા, એવો ગાળો જો તો ખરા તમે.
આમ તો જુઓ, આ ગાળો તો જુઓ.
એટલે ગટુભાઈ, પેલો ભીખલો ગમે એમ કરે પણ આપણા વિરોધમાં હેડે, પણ એને ખબર નહીં કે હવે કાલે એની જ ભીડી રહેવાનો હે.
બોલ મંગાભાઈ.
કાલ કે બેસતું રહે.
ના ના, હજુ કાલનો વારો છે. કાલ બેસતું વરસ, કાલ ભરી રહેવાનો આપા.
હા, કાલ ભીડી રહે ત્યાં જાહે.
ક્યાં જાય? હા,
હવે હલવાણા ચેવા હારા ભાઈ, આવા માઈ હકતા નહીં, બાધાઈ લઈ લઈને બેઠા હે.
આપણે તો મજા કરવાની હે, બીજું કઈ કરવાનું છે કાલ તાર?
આપણે તો મોજ કરવાની હે.
હે, મોજ કરવાની, આપણે બીજું કઈ કરવાનું નહીં.
કાલે જ આ બંકો તો એમણે એમ જ હેડશે વનવે, એમને જ ખબર પડશે.
ભલે જેને જે કરવું કરે, આપણે તો ક્યાં આપવા લીધા, એને આપે હે બધાએ.
એને આપો લઈ લઈને બેઠો, એને આપણા વિરોધમાં હેડવાનો બહુ શોખ હે ને.
હા, તો આપણે રાખતો એને ખબર પડે ને.
કાલ એના છોકરાની વધી હે જ, એટલે ત્યાં જાહે ભાઈ.
હા, ભલે આવતા હોય ગમે તો ના જ પાડશો કે આપણે અમારે તો ભાઈ અપુએ ચાલુ નહીં મેળ આવે.
હે હા, એટલે આપણે તો જવાનું થતું નહીં.
હમ
આપણે બીજા બધાને ત્યાં જાવું, એના ત્યાં શું કરી દઈએ?
આપણે શું કરો, આપણે દેવા આવે નહીં કે કીધું નહીં, એમના ઘરે જાઓ.
આપણે તો ઓલા રહ્યા આપણા ગફુરજી, ગોવાજી ને ઓલા, આપણે એમના ઘરે રામ રામ કરે હશું, એના ઘરે શું કરી જવું પડે?
હો, બીજે ચા શું કરો જવું આપણે?
હે, હીરો આપણે નહીં બોલાતો, હીરો નાનો હે, આપણે તો મોટા, આપણા ઘરે ના આવીએ કે હીરો કહેવાય.
લુગડા બુગડા લાવ્યો કે નહીં નવા?
લુગડા લાયો નવા.
કાલ તો આપણે બે જીવો પહેરશો ને.
ઓ કાલ એક જેવા જો ધોતી ને બોતી લાયો નવું, કાલ કોટી બોટી કાલ પહેરે.
ભલે ભલે ને ખબર પડે, બરી બરી મરી જાય પાસે તો બરી જવાનો હોય રે.
હા, પારસે તો આમ લાય બરતરા બરવા બહુ રી ચડે એને તો આપણામાં.
હા, ના મોજડી મોજડી જેવું પહેરું ભડા તું જો એને કાલ ખબર પડે.
હા, હું એ મોજડી બોજડી બધું લાયા, કોટી ને બોટી, ચશ્મા બસમાં લગાવવા કાલ તો.
જો ભીખો કાલ, જો કાલ ભીખાને ખાવા ભાવ મને કહેજે કોઈ દાડો.
હા, એકલા ને ખબર પડે નહીં.
હમ
અમે બહુ વિરોધમાં હેડે છે આપણે.
અરે જીના હોય ને સડાવા સડી જાય એટલે ભલે જાતો હોય એને ખબર પડે.
હવે હવે એ ઓલા બે ત્રણ જણાના સડાવા હે ને આડોશી પાડોશી લગતો રે ને, એટલે એ બે હેડી નહીં.
હા હા, હા, ગોવાજી ને બોવાજી બધા બચારા હારા તો.
હા, એ બધા હારા, એમના ઘરે તો કાલ આપણે જવું પડે.
હા, એટલે
એટલે આલે છે મને અત્યારે.
આવો.
બધું આ હે જો એ ભેગા શું કરો એ?
આવો
આવો આવો ગટુજી, આવો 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 આવો.
એટલે આ બટન આ બેહો બેહો.
હા, બે
એટલે આવો લ્યા, તમે તો યાર શેટા શેટા રહો.
બેહો.
લ્યો લ્યો,
લે બેહો.
અલ્યા એવું નહીં ભાઈ, અમારે
આવો લ્યો લ્યો લ્યો.
નકરું સુખ આય હે, સુખ જ નકરું આય હે.
હે.
અમારે શું દુઃખ હોય ભાઈ? ઘરે ભરોસા અમારા અમારા વિરોધી ભરોસા.
અમારે શું દુઃખ હોય? હે, અમારો વિરોધીને દુઃખ સુખ હોય, અમારે શું હોય?
હા હા, મારા જો ને પંખો પંખો જો ચાલુ કરીને
હે
હા, તો
અમારા બે ભાઈ રે મોજે.
બેઠા હે બે ભાઈ. હા
તમે બને
હોય
હા, તો અમે જ બનાવ્યા ઘર.
હે,
એ હું તો કેટલા વર્ષે આવ્યો ને આ બાજુ.
તમે 2 વર્ષ તો મારે થઈ ગયા, હું તારનો જો આયા જ નહીં.
એટલે હમણાં હું આયા તો 100 મહિના પેલા, તારું થોડુંક ચાલુ હતું મકાનનું કામકાજ જો.
હા, તે હમણાં જ પત્યું હતું 2 મહિના પેલા. શું દિવાળી પેલા પતાય ને પછી બધી બધી
એવું હે, મકાન પણ જબર બનાયા હો.
શું જબર બનાય?
નાખ્યું.
હા, હે
તો તમે જમણવારમાં કેમ ના બોલાયા હતા અમને?
અલે આમાં જમડો નતા રાશે એટલે ભેગું વિવાહ વિવાહ આવે ને એટલે એના ભેગું બધું કરી દેવાનું એવું હોય બધું.
હા, બધું ભેગું રાખવાનું હોય.
એવું કર્યું એમ ને, બરોબર બરોબર.
ઓય, તમે ચમ હતા રાતના આ બાલી સેટ આયા કોઈ દાડો નહીં?
કેમ રાતના
અલ્યા ભાઈ, અમે એક વાત કરવા તમને આયા હે.
તો વાત આપરો ભીખાજીની હોય તો વાત ના કહેતા.
ચમ શું વાત હતી? ભીખાની વાત હોય તો ક્યાં સુધી અત્યારે જ નાહી જાઉં.
તમે લે તમે દોઢ મેં બોલો બે જણા.
ઈ અમારા દોઢમાં હેડે ઈ રહી.
અલ્યા ભાઈ ભેમાજી, એમ નહીં, હું શું કહું ભેમાજી?
હું તમને નતો કહેતો, હું શું કહું, હું તમને નતો કહેતો કે શેર એને સવા શેર છે, પણ તમે માનતા નતા.
હા હા, વાત સાચી હો ભેમા.
પણ તમે વાત કરી લો પછી હું બેઠો હું.
હું શું કહું ભેમાજી, કાઠું કામ તો હે હો, પણ મનાવા તો પડશે આ ના કરીને ગમે બે ભાઈને
તમે પેલા મનાવો, મારી જોડે એક વાત પડી છે, એ તો કહીશ ને એટલે તરત કે હા માની જાય.
પડી હે.
અને બે રે ને બે લાલ ચૂડા જ છે.
એવું એમ ને? હા, એવું હે.
હું એવી વાત કરીશ ને એટલે તરત માની જાય.
હા,
તરત ભીખલાના સામે જ ફોન કરી દે કે આવો.
એટલે શું તમે વાતો કરો એકલા એકલા? પણ અમને તો કહો, તમે અમારા ઘરે આયા હો.
એટલે કશી વાત નહીં કરતા તો ભાઈ, હું શું કહું તમને, કાલ હવે ગટુજી, કાલ ભીખાજીને ઘરે વધી છે બરોબર છોકરાની.
શું કહો કહો. હા, અલા ભીખાજી જવા દો ને. લે તમે ભીખાજી ને શું ભીખાજી ભીખાજી કરે, એનું નામ જ ના લેવો અમારા ઘરે.
એ વાત તમે ના કરશો, આ બેઠા તો આ વાત ના કરશો.
પેલી વાત તો તમે સાંભળો, પેલા અમારી પૂરી વાત તો સાંભળો તમે.
વાત તો પેલા આપણો આખી વાત તો આપણો એમ કહું.
હા, કહો કહો.
તમે આખી વાત સાંભળો પછી
હારો હારો બોલો,
તમે આ પડતો દાડો હે બરોબર, અને વાત સાંભળો પેલા, પછી તમને જે નિર્ણય લેવો લેજો. પેલા વાત સાંભળી લો.
હારો બોલો,
અમારે તો પડતર એક રાશિ, અમારે તો હારા દાડા હે બધા.
તમને તમારે એનું નામ લેવું તો લેજો, ના લેવું તો કઈ નહીં, પણ અમારી પેલા વાત તો પૂરી સાંભળો.
હારો બોલો.
હું જાતો તો બરોબર આમ, તે ઈને બેઠા હતા ખાટલા ઉપર, તે કે મેં બોલાય, હું ચમ હો?
હમ.
તે કે સારું સારું હે. તે મને બેહાર્યો ઘડીક, પછી મેં વાત કરી, ચમ લ્યા તમે કોઈ આવી બેઠા હો ભીખાજી? તે કે બોલો શું વાત કરું, મારી લગતે આમ આંસુ પાડી ગયા, રોઈ ગયા બરોબર.
હા.
એટલે હું કહું ચમ તમે આ આંસુ પાડી ગયા મારી લગતે? તો કે હું કાલ મારા છોકરાની વધી છે અને મારે કે બધું લાઈન મેલ્યું હોય બરોબર, અને મારે કે બે ભાઈ કે હરવા હે.
હમ.
હું ક્યાં ક્યાં? તે કે ગટુજી મંગાજી બે. હું તમારે તો ત્રણેય રાગ અસર હતો, કેમ કે અમારે થોડીક બબાલ થઈ એમ કે અમારે બે ભાઈ.
તો એ કોકના વાદે ચડ્યો, બે ત્રણ જણાના પાડોશી એમના વાદે ચડી જાય, અમારા વિરોધમાં હેડે છે.
હા હા, વાત તો સાચી છે, પણ હું શું કહું, આવો તમે મને વાળો તા,
તમે રહો, તમે રહો, નહીં માને, નહીં માને, રહો. તમે રહો, આ નહીં માને. હું તમને કહું ને, બે લાલચુડા છે આ એ. તમે ઘરે રહો, હું વાત કરું.
આવો મને વાળો તમે.
જો નવા દાડા આવે બરોબર, નવા દાડા તો છે જ વળી એમ માની લ્યો ને.
નવા દાડા છે અમારે તો, બધા દાડા નવા જ છે.
એ ભીખાજીએ હજુ અમને તો ખબર નહીં હોય, ભીખાજીએ મને વાત કરી જો કે એ બે ભાઈ મારા સામે ત્યાં આવે તો બધી જમીન એમના હાલ દે.
મંગા આપણે
આપણે જમીનનો સેટ થાય ને તો જતા જ રહીએ એમના ભેગા લે ચાલુ.
ઈરું કરી પેલું.
હા, પણ થોડાક અમને અત્યારે માની ના જવાય તરત ને કાર્ય નહીં હારા ખબર હે ને કાઠું કરીએ.
મને કાઠું કર્યું.
કહું ને બે લાલ શું હોય, ખાલી ખાલી હું ખાલી ખાલી કહીશ ને તો એને માની જાય.
વાત તો
ખાલી આપણે કાલનો દાડો જ ઘટાડવાનો, પછી જે કરવું એમને કરે બરોબર.
હા, એ વાત એટલે શું?
મને એવું મને એવું લાગે કોકનું કરી કરીને આ બધું
કોકનો તહેવાર ના બગાડવાનો. આ બધું રહ્યું ને બધું ખેંચેલું જ છે, કશું નહીં એમના નામે.
શું તમે લે એકલા એકલા જાણે તાણે વાત કરો તમારે અમારા ઘરે
કશું નહીં, તો અમારા ત્રણેય ભાઈની વાત છે.
તમારો ભાઈ કહેવાય ઈ રહ્યો ઈ, બરોબર.
ઈ ભાઈ હોય ગમે એ, અમારે ત્યાં તો આપણું જ નહીં હોય.
મંગાજી પણ તમે બહુ બોલો, શાંતિ તો રાખો, મારી વાત તો પૂરી સાંભળો.
હા, બોલો બોલો.
બરોબર, તમારો ભાઈ છે, એમને કાલ તહેવાર છે, એમના છોકરાને કાલ વર્દી લઈને આવવા છે બરોબર. તે બે ભાઈઓ હોય એમના બરોબર. અને તમારે જે પહેલાનો ડખો હતો એ કાલનો દાડો જવા દો અને એમનું બધું શાંતિ થાય ને એવી વર્દી વગાડો એટલે એમને એમ થવું છે કે ના મારા બે ભાઈ આયા.
પણ એમ નહીં, અમે બે ભાઈ મોટા હે.
અમે એમ મોટા અમે હી તો ઈ અમારા ઘરે ના કે તમને ત્રણને લઈને ના
મોટા હે, મોટા
મારી વાત સાંભળો, મંગાજી હું શું કહું, કાલ તમારા બધા વાલીશ્રી આવે બરોબર, તો વાલીશ્રી આવે એમના ઘરે જાય અને તમે બે ભાઈ ના જાઓ તેમને કેટલું ખરાબ લાગે.
હા. હા, તમારી વાત સાચી, પણ ઈ નાનો હોય અમને એમ ના કહીએ કે ભાઈ તમે હેડો અમારે આવું આવું બધું.
વાલીશ્રીને ખરાબ લાગે કે ના લાગે? હા ભાઈ, એ તમારે નાનો હોય બરોબર, એમને ભૂલ થઈ ગઈ છે એટલે તમને નહીં કહેવાય.
તમારા ડખો ખાલી જમીન મેં થયો તો ને.
હા, જમીનમાં ડખો કોકના વાદે ચડીને જમીન લઈને ભાગ પડાવે.
આ તો એમને એમ કીધું કે મારા શીલા છોકરાને આ વર્દી વગાડીને જમીન એમના નામ.
હું શું કહું? મારે સાંભળો મંગાજી, હજુ અમે એમને ભીખાજીની એવી વાત નહીં કરી બરોબર.
જમીને તમને આલવાની વાત થઈ
અમાર જમીન એવું કઈ નહીં.
મારે સાંભળો, હું શું કહું તમને, ભીખાજી હજુ અમને એવી વાત નહીં કરી કે જમીન પણ તમને જો તમારે એવું હોય, તમારે બે ભાઈ જો બે વીઘા વધુ જમીન લેવી હોય તો તમે અમે અલાઈ દેવું બસ.
તો અમે હલાવશું, ભેગા રહીને હલાવશું.
હજુ અમે એમને વાત નહીં કરી.
અમે એના વિરુદ્ધમાં પાંચ પાંચ બધી આલેલી છે.
ગટુજી ગટુજી તમે તો સમજાવો હવે, જમીન તમે લઈ લેજો, તમે બે ભાઈ વાત કરી લ્યો ને.
એ તો વાત સાચી છે વાત. મંગા
વીઘો વીઘો ભાગ આવશે ને તો 5-5 કરોડ તો આમે આવે.
એવું અમે જે નહીં કે પણ એને અમને કે અમને ખબર ના પડે કે નાનો તો આપણા ઘરે નહીં આવતો, તો અમને કેવું ના પડે કે ભાઈ તું નાનો તું હેડ
તો 5-5 કરોડ માણી ગઈ. હા, તો
હા ગટુજી, અને એ જમીન તમે લઈ લેવો ને તરત જ આઈકન ફેક્ટરી નાખવાના, તમારે એના કરોડો રૂપિયા આવશે.
હંગાત. હવે આ તો તમે ત્રણે આયા એટલે અમે માનીએ, પણ એને તો એટલી ખબર પડશે કે નાનો હોય તો તમારી
તો ભલે
હા, એટલે હવે તમે કહેતા હોય તો અમે તો બોલાવીએ.
હંગાત ના આવીએ કે બોલાવો તો અમે એના ઘરે અમે નહીં આવીએ.
તો હું શું કહું, તો હવે આપણે રામાપીરે જ રાખો, સમાધાન રામાપીરે કરીએ,
શું કહો કહો. હા તો હેડો રામા પીરે.
હા અહીંયા જ રાખો બધું, હું શું કહું, અહીંયા જ રાખો બધું થઈ જાય.
કારણ કે એકબીજાને અપુયા હોય, એકબીજાને અપુયા હોય એટલે આપણે રામાપીરે રાખો તો સમાધાન કરીને રામાપીરે પછી આપણે અહીંયા આવીએ.
અને ગટુજી ગટુજી એ ગટુજી મંગાજી,
હા તો હેડો રામા પીરે, પછી ચા પાણી નું કરીએ આઈને બધું.
ચા પાણી મેલી દીધો.
હા, અરે આ
અને ચા બાનું કરાવો અને આપણે રામાપીરે જઈએ
તો તમે
સમાધાન કરીને આવીને
બરોબર.
હું શું કહું ભેમાજી, એ તો સમાધાન થાય પછી આપણે ચા પાણીનું કરાવીએ.
પછી ચા બાનું કરીએ.
બરોબર,
હાલે આપણે હે રામાપીરે હેલો તમે
ચા પાણી અહીંયા જ મંગાવી લેવું, વળી સમાધાન થઈ જાય એટલે.
હા,
કશો વાંધો નહીં, તાર અને એમને જુઓ, કાલ ખારો દાડો હે બરોબર, પછી બધું કડાકૂટું કરશું, પણ પહેલા એમનું બધું સાચું.
રઘુજી, રઘુજી, તમે ના હો તો ભેમાજીને બોલાવતા હો.
હા
હા તો તમે ત્રણે
હા તો
અમે હવે તમે બોલાવતા હો, અમે ત્યારે બેઠા હે, જાઓ તમે બોલાવતા હો.
મોટા એટલે ને તમે માનો જ નહીં આમ તો એ ગમે કર્યું તો એમને.
હા તો તમે બેહો, હું બોલાવી બરોબર.
હા જાઓ તમે, હા જાઓ. અમે બે
એ સંપલ બંપલ પહેરી જતો ને બત્તી બત્તી કરતા જાજો.
હા લાઈટ બાઈટ લેતા જતો, આ બાજ ગારવા જેવું હે પાહો.
હું શું કહું, બે લાલચુ તો છે જ, પણ આ તો રહ્યું ને હવે કંઈ કહેવાય એવું નહીં.
હા, પણ હું શું કહું, વાંક તો ભેમા ઓલા એમનો નહીં હોય, ભીખાજીનો.
ભીખાજી હાવ હાવ ગરીબ છોકરું છે હાવ.
ભીખાજી હાવ ગરીબ જેવા હે. હે હાવ હાવ,
હું નહીં રહેતો એમની જોડે,
મને ખબર હે તમે રો એટલે તમને અનુભવ તો છે જ બધો.
એટલે આ બે લાલચુડા છે, કશું નહીં, જમીન હાલ દેવાની વાત કરે ને અત્યારે ડખો
એ
એટલે તમે તો એકલા ને એકલા વાતો કરો
પાર પડાવવાનો
તો
લ્યો, અમે તો કહેતા જ નહીં યાર.
નહીં. અમારે
અમારા બે ભાઈની પ્રશ્નની થોડી વાત છે.
પણ તમારે બે ભાઈની વાત અમારા ઘરે અમને તો કહેવી પડે ને, શું પ્રશ્ન એટલે
હા, એ તો કહીએ કહીએ.
વાત કરીએ તમને ત્યાં બધું વસ્તુ પડી જાય.
હું શું કહું ભેમાજી, ભેમાજી એ હે ને ભીખાજીનું બધું આ બે ભાઈએ કરી નાખ્યું.
અત્યારે તમે બખાર ના કરો તો તમે હો હો કરીને અને બધું ખવડાવી દીધું, જીવ હોય તે ભારતા જ નહીં. આ બધું જો આ જવું અહીંયા જ જવાનું હોય ને જોઈ લેવું.
તમે એમનું ઘર જોયું? ટારિયું હોય બોલો, ટારિયમ રે. હું તો જ્યો ને તો મને જીવ બળ્યો બોલો કે આ કેવામ રે હે.
અરે અમને ચેવું ચેવું એમની ઉપર અત્યાચાર કરેલા ને હું જાણું બરોબર, પણ મારે કામનો પાર
એ વાત સાચી હે.
એટલે આર્યા તો બે જણા શું વાતો કરે છે કે
હોતો નહીં.
તો અમે એવી વાત
ભેમાજી વાત મેં કઈ નહીં, આ તો અમારે
કહેતા જ નહીં યાર, તમે જબર વાતો કરો લ્યો.
હવે હું શું કહું
વાત ચાલુ હોય.
પાણી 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 પીવે પીવેલો.
ગટુજી, હા લાવો પી નાખી હેલો.
એટલે ગટુભાઈ પાણી પાણી પીરા અમને પાણી પાણી પીરા.
પાણી તો તમે તાર પાણી તો કહેતા જ નહીં.
અરે બે જણા પાણી પી પછી શાંતિ બેસે, પાણી પાણી પીરો.
મારા તો હાથે બે ગયો લાવો ને.
ઓલા ફ્રીજ નું પાણી લેતા આવજે ને ઠંડુ.
ના
તમે ઘર તો
હા, હવે આજુ રાતા શિયાળો ચાલુ
ના, ઠંડુ તો નહીં પીવું.
તમે ઘર તો હારા ગયા, પણ શેરિયામાં તો ઠેકાણાય નહીં.
થઈ ગયો.
અલા એ તો હવે સરપંચ ને કરવું પડે ને બધું.
મોટો આ પણ ગાળો તો જુઓ.
એ તો વાત થઈ ગયેલી છે, ટાઈસુ નકાવાની વાત કરી બહાર અમે.
લે રઘુજી,
એ ચાંદના ગયા હે ને હજુ સુધી આયા નહીં, નહીં એમનો ફોન બોન આવ્યો. સમાધાન કર્યું હશે કે નહીં કર્યું હોય? મારે તો વતીનો સામાન બધો તૈયાર પડ્યો.
ચમ ભેમાજી એકલા એકલા બકબક કરો હો?
આવો આવો રઘુજી, બેહો બેહો.
હાલો અમે તો જ્યાં તા ઓલા તમારા ભાઈના ઘરે સમાધાનની વાત કરવા.
તમે ગયા તા?
ઓવે.
એટલે હું કહું ગપુજી એકલા જ ગયા હે.
ના ના, હું જાતો તો શેતર તે મને લઈ ગયા ને ભીખાજી બધા ગયા હે.
એવું હે એમ?
ઓવે.
તો ચાકન રાખ્યું હે?
રાશ્યું એમના ઘરે રાશ્યું હોય.
તો ઘરે હું નહીં આવું, રામાપીરે રાખો તો હું આવું.
એટલે રામાપીરનું કહેતા હતા, મેં એ કહેતા કે ઘરે રાખો, ના મેં કીધું કે રામાપીરે રાખો તો બધા રામાપીરે સારું એમ.
તો સારું, તમે જાઓ, મારે આ બધીનો સામાન પડે ને તો હું બધું હરખું કરીને આવું.
હા તો હાર વહેલા હાર આવજો બરોબર.
હા, હું પહોંચે, તમે પહોંચો હો.
હારું ફટાફટ આવજો.
એ સારું. હા, મને જન્યા કરવા દે સારા. હવે આ બધીનો સામાન હરખો મૂકીને જવું.
બુવાજી એ એમ કે હું તો એમના ઘરે ના આવું, તમે રામાપીરે બધા આવો એમ કે.
અરે આવો. હા, એવું કીધું હે?
ઓવે.
હાલો તને જઈએ હેડો.
એવું નહીં, આ બધું રામાપીરે બોલાવે એ ભીખાજી, કારણ કે શું તમે અહીંયા જવાનો કોઈ લીધેલો હોય અને તમારા ઘરે આવે એમનો કોઈ લીધેલો, બરોબર? આપણા રામાપીરે જઈને સમાધાન કરશું ને એટલે તમે એમના ઘરે જાજો ને એ આમના ઘરે જાજો,
લો ગટુજી.
અમારે કઈ અપોય બપોય નહીં, પણ એ નાનો અમે શું કે નાના ઘરે જઈએ.
સમાધાન કરી દેવું.
હા
એટલે વાત એવી નહીં, વર્ષો જૂની વાતો છે, બધું લાંબુ ના કરશો, અહીંયા જઈને બધું થઈ જાય.
ભેમાજી, ભેમાજી, હવે રાત જતી રહે ને, કાલ હવારું બેસતું વર આવી જાય ને, આ બધું હવે મેલો ને હેડો આપણે હવે રામા પીરે સમાધાન કરી નાખીએ હેડો.
ચલો હા, સારું હેડો, આ રો, હું મારા છોકરાને ટેટા હાલતા હું.
ઘણા પોકે
હા, અહીં હાલતા તો.
ના, ટેટા આલ્યા પછી યાર,
અલ્યા એવું નહીં.
હારું, હાલતા આવજો, હેડો. અમે ત્યાં દઈએ પોકે તમે પોકતા રહો.
મંગાજી, પરાણે અમે લાયા હે.
હા. એવું હતું?
છોકરો રિહાણો હતો ને, તે હવે એમની લગતી પૈસા હતા નહીં, બરોબર?
હા. હા.
પૈસા અમે હવે અમારે તો
અલે આપણે કીધું તો લાખ 2 લાખ તો હાલ દો તમે. પૈસાનું અમને કહેવાય.
આવો ને તમે વિચાર.
પણ વાત બધી સાચી છે, પણ હવે પૈસા તો
આ ઓછી લેતી
મને કેવું લાગે કે આ બે સોલું લાગે, તને કેવું લાગે?
બે લુખવાડ જ છે.
બે સોલું ભેગા
સાનું તો કીધું જ નહીં.
અને સાનું આપણે 1.5 કલાકના બેઠા પણ સાનું નહીં પૂછતા. બે
સાનું કહેતા જ નહીં.
બે એક જેવા ભેગા થયા રે બે.
મને એવું લાગે કે ડોશિયા લગતે આવતું જ નહીં.
વાહ, હા, એ વાત વ્યવહારે કરી.
હા? બે ડોશિયાના ગુલા લાગે.
બે ડોશિયાના ગોલા હે.
હા, મને લાગે
અરે બે તો તારા શું શું વાતો કરતા હોય
તો વાત નહીં કરતા. હેડો આપણે હવે મોડું થાય પછી.
આ નાના માણસોની સોચ જ આવી નાની નાની વાતો એકલા એકલા વાતો કરતા હોય.
હેડો હવે આપણે રામાપીરને મોડું થાય. હેડો હવે સમાધાન કરી નાખીએ પાછા.
ગાડી બાડી લેવી એક કે?
ગાડી વાડી લઈએ કેમ ન જાવું?
ના.
ના ના, આપણે એમ તો હવે યાર,
અરે આ ગારો બારો અમને મજા નહીં આવતી ગારા.
ના ના, એલા હવે જતા રહેવું યાર.
હારું, હારું, યાર.
હેડો હવે હેડો.
હારું.
પછી હેડો ઈ તો
એ, આ કૂતરા બૂતરા ના બે.
એ તો ડેલી વખાઈ દે ને, બહારથી દરવાજો વખાઈ દે તો વાંકી દે.
ના, કૂતરા કરી દે, ખબર હે ને?
બોલો, વાહ, તમે
અલા, મારા ચંપલ ચા ગયા?
આ બધું હરખું મેલ દો અને કૂતરા બૂતરા ના
અલા, આની મારી મોજડી તો લાય, હમણાં ઓલે લાયા હતા ને આપણે તો ઓલે.
હેમાજી, આ ગાડિયાની વાતો કરતા હતા તો કાંઈક ગારો હોય, બોલો.
નકરો ગારો.
એવું જ છે. આ તો ખાલી ઘર જ હારા રાખે છે.
હારું, ઉતાવળ રાખો ને ઓલા પોગી ગયા છે ને.
હવે તો બધા પોકી ગયા.
હે?
ગારો કરો, ટાઈસું.
અરે ભીખાજી, આ બાણ બાણ રાપીએ કરી
જબર બધું આ જો એમના બધા
આ ગારો એવો હે પાછળ તો બોલ.
બધું એવું શું કરવાનું કયો?
આ તો ગામનો સાહસ હારો હો ભાઈ, આ ગામ આપણા ગામનો.
નકરો ગારો હે.
આ રામપીરનું મંદિર તો જો
વાત સાચી.
હા, એટલે તો આપણા ગામનો સાહસ તો જુઓ ભાઈ, આ રામાપીરનો
દેખાતું નહીં એવું મંદિર
કેવું મંદિર બનાવ્યું કહો?
એ રામપીર.
આપણે કાલે બે
ઓહો, તેમ જ બધું તમારી બાજુ.
હે.
હારું, હવે વાત બધી છોડો અને આપણે હેડો હવે, હા.
અમને પાછું ચાલુ કર્યું કે 2-2 લાખ આલ્યા.
એ તો બધા સોનું હોય, જાઓ ને
આ પેલ બાજુ કીધું ઓલ બસ શેડ ને એવું બનાવવાનું ચાલુ જ છે, લાઈટિંગ બાઈટિંગ નખાવાનું.
બનાવ્યું તો લાગે જ છે ને.
આ જો આ બસ.
એ રામાદાસ.
એ રામાપીર, બાર બીજા એ તારા પ્રતાપે તો આપણે લીલા લહેર હે ભગવાન.
રામાપીર.
એ રામાપીર.
બધું ચાલુ જ હોય રાત.
આ બધું ચાલુ જ હે. હજુ રામાપીર આપણે લીલા લહેર હે અત્યારે તો.
એ રામપીર.
સારું છે ને બધું.
બે તો લોટ હારું, પણ હવે રામા પીને આવવાની નવરાશ ઓછી હોય હો.
બોલો, અમે તો મારે શું હે, આ બેને ભાયા તું એમની જોડે કા બધા બે
અમે તો રામા પીને આવવાની નવરાશ ઓછી હોય મારે.
એવું
ઓલા ભીખાજીને કીધું પણ હજુ
આ બે ભાઈ તો આટો રોજ માર્યો.
આવતા રહેતા વાળા અમારે તો આ લગતે જ રવાશે એટલે વેલા
એવું ઓલા ભીખાજી ચમ હજુ આયા નહીં?
ભીખાજી
આવે આવે, ફોન કર્યો, આવે આવે,
હે આવે ભીખાજી?
ભિખારી છે જે આવતા જ હશે.
ફોન કર્યો, આવે.
હા
હું ઘરે જઈને આવ્યો.
એમને બોલો, કાલ કામ નું બધું હોય એટલે દોડા દોડી એકલા હે.
હા, એ વાત સાચી. આ બધી ઉતાવળ હોય ને એટલે એ ધોળા ધોળી એટલે ના આવે.
આવે ઓલા છોકરા બોકરા હુવારીને આવશે.
હા, એ વાત સાચી. શું કહું હોય આવશે ખરા.
અમને ક્યાં ખબર હે
પણ આપણે
હા આયા ને, હા આયા ને, મને આ આયા ને.
આવો આવો ભીખાજી આવો.
આવો ભીખાજી, બેહો
આવો બેહો બેહો ભીખાજી બેહો.
બેહો બેહો.
અલે તમે ચમ બે ભાઈ પણ દોઢા થઈને અત્યારે બેહો હો?
એટલે તમે અત્યારે દોઢું લો.
તમને શું કરે એટલે શું કરવા લાયા તા?
એ તમને શું કરવા અમે ઘરે લાયા?
અલા એનું મોઢું જો તમને નહીં ગમતું લે.
અલ્યા પણ હવે
તમારે જમીન નહીં લેવાની?
જમીનની વાત નહીં.
ફરાણો ફરો ફરોણો ફરી દો ફરી દો ફરોણો.
હવે આ આવો લગતે આવો ગટુજી, ગટુજી મંગાજી બે લગતે આવો.
હા કરો, આ લગતે આવતા રહો.
હવે બેહો.
હું તમને કહેતો હતો ને કે આ ના કરે આમ માને.
આવો આવો આવો.
તો હવે બધું હારાવાના થઈ ગયા, તમે ના બોલશો
હવે ચિંતા ના કરશો, બધી વાત થઈ ગઈ છે.
ના બોલશો તમ તાર, બરોબર?
ટેન્શન ના લેહો, બધું
તમે ચિંતા
તમે કશું ટેન્શન
થઈ જાય.
કરશો નહીં, હવે બધી વાત થઈ ગઈ.
ના લીધો, અમે અમારું બધું કામ તમારું પતાવી દીધું. તમ તાર તમારું કામ હારાવાના થઈ જાય, ચિંતા ના કરશો તમ તાર.
હા બરાબર, તમે હવે
તમારું સમાધાન અમે અત્યારે કરાવી દેવું, બરોબર?
તો સારું બધું કહું.
જો ભાઈ આવો ભીખાજી, આ લગતે આવો. જો આ ભીખાજીને તમે કોણ તમારી રીતે તમે કોણ?
તમે કહી દો તો તમે મોટા હે.
ના તમે કોણ?
મેં
હું તમને એમ કહું, નાનો હે તો અમારા સામે બોલે.
અમે તો અમે ના ના અમે બધી વાતો કરી તમે વાતો કરી દો.
અમે મોટા હી એને ખબર પડી ના જોઈએ એટલી.
તમે બે ભાઈ તમે કેવું હોય કહી દો.
તમારે જે ડખો હોય કહી દો.
હવ
મારે તો છોકરાની વર્દી છે, મારે તો ભાઈઓની જરૂર પડે, એટલે હું અમને કહેવા આવ્યો હતો, પણ એ માને નહીં તો શું કરવાનું? એટલે જ મેં તમને વાત કરી.
પણ એ અમને ના કહીએ કે હું તમને એમ કહું છું.
એ તમે કહેવા નતા ગયા એમને?
હું પણ આમ વાંધા ને વાંધા એટલે તો પછી મારે ચેવડે જ ન કહેવું કહો.
ભાઈ મંગાજી ગટુજી, વાત એવી છે બરોબર, તમારે વર્ષોથી વેર ચાલી રહ્યા એટલે હવે ચીડું તમને કહેવા આવે કહો.
તો તમે આ રહો, હું વાત કરું.
એને ચા બીજાની વાત આપે
એ ભાઈ બાયડીની ગુલામી કરે એવું આપણે પોહાતું નહીં.
અને બીજા આડોશી પાડોશી નું આપરે પાછું.
હા, અને એવું બધું વાપરે એટલે ના મેળ આવે.
જો હવે તમે બે એનો સાથ છોડી મેલ્યો બરોબર.
હવે અમારે બે ભાઈના ઘર તમે જોયે ને ચેવા હે, અમારા ભેગું રહેતી સાપરું ના હોય.
તમે મારી વાત તો સાંભળો ગટુજી. ગટુજી મારી વાત તમે સાંભળો પહેલા. તમે બે ભાઈ નોખા પડી ગયા ત્રણે જણા બરોબર.
હમ.
તો હવે એ ભાઈને આશરો હુનો બૈરાનો જ ને, બૈરાનો.
બૈરાના.
હવે બૈરાનો ના માને, જો બે ત્રણ ભાઈ તો નોખા પડી ગયા, હવે બૈરાનો એ ભાઈ ના માને તો હવે આશરો કોનો લે?
હમ.
એટલે એને બધું અત્યારે જો અત્યારે ભલે તમે
અલ્યા આ તો આડોશી પાડોશી નું ના આપરે તો અમે એને હંગાત લઈને જ હેડો હોત.
હવે હું શું કહું ભેમાજી, હવે બીજી વાત છોડી દો, જવા દો વાત, બરાબર?
એ વાત તે જવા દો અને સમાધાનની વાત કરો.
આ સમાધાન કરી નાખો. એટલે હવે અમારે શું હોય, જાવું હોય ઘરે, બધું ફોન મેલીને આયા અમને હજુ એમને ઝાટકા મશીન જવાનું
અને મારે તો ઝાટકા મશીન મેલવા જવાનું હોય ભાયા.
આ તો ઉતારો
મેળવા.
ના હજુ અમારે
મારા છોકરા કરે એકલા.
હા એટલે ને
છોકરાને ઓલે જવાનું હે, પેલા મોલમાં
મારે વર્દીનો સામાન બધો પડ્યો, હવે
હજુ આ ભીખાજીને હજુ બધું તૈયારી કરશે આવવાની, એટલે જાતા બધું
સારું સારું, તો સમાધાન કરો, પતાવો હવે.
સમાધાન કરો, પતાવડો વાત હવે.
સમાધાન કહી દો, બરોબર? તમે કહી દો કે કાલ સવારમાં આવજો એવું કહી દો.
ના, એ તો હવારમાં જ હું કહી આવીશ ને, હવારમાં અત્યારે કહેવા હું અને હવારમાં હું કહેવા આવીશ.
એ તો હવારે જ તો કેવા આવશે.
હા, પણ અત્યારે તો કહી દો તમે
અત્યારે કહી દો.
ગફુરજી, ગફુરજી, એ તો હવારમાં બધાને કહેવા આવી જાય.
એમને તમારી રીતે એમને કહી દો. હું એમ નહીં કહેતો, આ વાત તો કરી લેવો તો એમને, તમે તો વાત કરી દો
હા, વાત કરી લ્યો.
જો તમે તો મારા ભાઈઓ હો, મારે તો એક તમારો સહારો, એટલે મારે તો છોકરાની વધે એટલે મારે પહેલી જરૂર તમારી પડે.
તમે.
એટલે હવારમાં કોઈ આવે કે ના આવે પણ મારા પહેલા બે ભાઈઓ આવવા જોવે.
કઈ વાંધો નહીં,
હું હવારમાં કહેવા આવીશ ને અત્યારે કહીને જાઉં.
કઈ વાંધો નહીં, અમે બે ભાઈ આવી જાઓ. હા તો કશો વાંધો નહીં, અમે બે ભાઈ આવી જાઓ.
બસ બધી વાત તો થઈ ગયેલી હતી, ખાલી તમારે કહેવાનું હતું. એ એમ કહેતા હતા કે ખાલી ઈ ભીખાજી કે ને નાનો થઈને ના કે એટલે રી એમને
નાનો થઈને એમને કહેવા ના આવે એટલે.
પણ એ મારીને મોઢું ફેવરી ફેવરી નાખે, મારે ચેવડે જ ન કહેવું.
એ સડી.
બોલો.
હવે એ નાના ભાઈની ભૂલ થઈ ગઈ.
આ તો એ તો બધું હવે કાલ આપણે બધું સારું કરવાનું, બરોબર?
હા, હવે હેડો તાણ હવે.
બીજી કોઈ માથાકૂટ કરતા નહીં.
રામ રામ કરો, રામ રામ.
હવે રામ રામ કરી લો બે ઉભા થઈને, ત્રણે ભાઈ, ત્રણે
ઉભા થઈને, ઉભા થઈને રામ રામ કરી લો.
હું અને હામું તાકી નહીં.
ભાઈ રામ રામ કરી લો. બસ બસ, જો કેટલો પ્રેમ છે ત્રણે ભાઈનો.
આવો રાગ હતો તો બાદ બાદ ને બાદ બાદ માં.
હે તાણે આ
અલે આ બીજાનું આભરે આભરે બધા દાડા વિચાર.
હા, વાત સાચી. હળો તાણે બોલો રામા પીરની.
બીજાનું શું સાંભળે? પીરની જય.
હા, મારું SK comedy. હા.